મને ઓવારા ગણેશજીની એક લાખ મૂર્તિના વિસર્જન માટે તંત્ર તૈયાર સુરત શહેરમાં માં દસ દિવસની આરાધના બાદ આજે વ્હાલા દેવ ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી રહી છે વિસર્જન યાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા અગાઉથી રિહર્સલ કરવામાં આવ્યું છે ત્રણ કુદરતી ઓવારા પરથી એક લાખથી વધુ ગણેશજીની વિસર્જન કરવામાં આવશે તંત્ર દ્વારા મોટી પ્રતિમાઓ માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે સત્તર ફૂટથી વધુ ઊંચાઈની મૂર્તિઓનું વિસર્જન હજીરામાં બારથી સત્તર ફૂટની મૂર્તિઓ મુગદલ્લામાં અને નવથી બાર ફૂટની મૂર્તિઓ ડુમસ ખાતે વિસર્જિત કરવામાં આવશે મોટી મૂર્તિઓના આયોજકોને વીસથી ત્રીસ કિલોમીટરના અંતર સુધી મૂર્તિ લઈ જવાની ફરજ પડશે તંત્ર દ્વારા આયોજકોને વિસર્જન યાત્રા વેલી શરૂ કરવા માટે અપીલ કરવામાં આવી સુરક્ષા માટે શહેરમાં તેર હજાર પાંચસો થી વધુ પોલીસ જવાનો તૈનાત રહેશે સાથે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને સમગ્ર મહોત્સવ પર નજર રાખવામાં આવશે એકસો પચાસ એઆઈ કેમેરા અને વીસ જેટલા ડ્રોન કેમેરાની મદદથી પોલીસ ચોકબંધ વ્યવસ્થા જાળવી રાખશે

ધાર્મિકરતના શહેરીજનોને વિનંતી પણ કરવાના છે કે ગણેશ ઉત્સવની ઉજવણીમાં ઉજ્માદ સ્થાન નહીં હોવું જોઈએ ધાર્મિકતા સ્થાન સંપૂર્ણપણે આપું એના માટે જળવાય

અને સૌ ગણેશ આયોજક મંડળના પ્રમુખો અને એના સભ્યોને પણ મારી વિનંતી છે કે પોલીસ તમને આગળ વધવા માટે કહે છે ત્યારે એ વ્યવસ્થા માટે કહેતી હોય છે ત્યારે સંઘર્ષમાં આવવાને બદલે એને સહકાર આપવાનો પ્રયત્ન કરો આ ઉત્સવ આપણો છે અને એને શાંતિપૂર્વક ઉજવો એની જવાબદારી પણ આપણી છે આવો આપણે સાથે મળીને આ ગણપતિ વિસર્જનના ઉત્સવને આનંદપૂર્વક ઉત્સાહપૂર્વક શાંતિપૂર્વક મે ઉજાવણી કરીએ ધન્યવાદ ઓકે સર કેના મેં મોજ ઉજારાાઈ નીકળાઈ સાઈડ પર આ જરા સાઈડ પર સાઈડ પર સાઈડ ઓકે ભોગ ખાતા મહમદુલ્લાહ નું જાય આજે વૈલી સવાર થી ભગવાન શ્રીજી ના વિસર્જન યાત્રા માં શરૂઆત થઈ છે જે શહેર ના 20 જેટલા કૃતિ મવારા નુકસાન જેટલા છે કુદરતી વારા ઉપર જે પ્રક્રિયાઓ ચાલુ થઈ છે લગભગ એક હજાર મૂર્તિઓના ચાર વિસર્જન થઈ ગયા છે અને સમગ્ર સુરત શહેરના તમામ માર્ગો ઉપર અત્યારે મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ગણેશ ભગવાન ના વિસર્જન કરવા જઈ રહ્યા છે તેમાં નાના બાળકો બહેનો વડીલો બધા લોકો સામેલ થઈ ગયા અને સમગ્ર જો तो चल जिना माटे जो सूरत शहर पुलिस तरफ तो थी जो हमें निगरानी करिए थे ड्रोन कैमरा थी सीसीटीवी कैमरा थी बॉडी कैमरा के साथ साथ बारह हजार की पुलिस के जवानों भरे पगे तमाम भक्तों मदद में हाजिर थे हमारी बदा अपील थे क्योंकि छाला तीन दिवस थी उसको बरसात बरसी रहा थे अत्यार मौसम क्लियर थे लेकिन बरसात महंगाई हो क्योंकि लोग महिला वहली सशक्त बने

અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે